હા, તારો વહેલા વહેલા તરસ્યો થઈ ગયો છે. લે, હળી. ઓ પીતો ને હિરયા ક્રેક કરે છે નાના, શું કરવાનું? પીઓ પછી સાર નાખું છું.
અલે અળખાજી,
અરે હા હા હા, મારો ભાઈબંધ
રોમ રોમ ભાઈઓ.
શું કરો વહેલા વહેલાથી?
આ વહેલા વહેલા બોઘા પાર પાર કરતો, કીધું પાણી પાઉં
તે તો પૈ દેવું પડે વહેલા. અમે તો બધું કોમ પાલી ના પાઈ સાર બાર નાખી ના.
પણ પીતો જ નહીં. પણ અમે સાર નાખું.
હું પૈ દો, બે હો, હું બે હું છું.
ઓહો, હું હતું કયો?
પૈ દો,
એ તો પીશે મેલ્યું છે તે.
બે હો, બે હો કી યાર.
બોલો બોલો બોલો.
હું ભલા આદમી તમે યાર બેસા નહીં.
હાય, ઘણા દાડે વળ્યા તે.
હું કઉ છું 2026 આવે છે,
હા હા, તે શું છે?
આ બધા પાર્ટીઓ કરીશ ને.
અને પાલટી વળી
અલ્યા તમને ખબર જ નહીં તાર હું આ બધા દારૂ પાર્ટી કરશી રાતી.
શું કહો છો?
તાણ આપણે નહીં કરવાની
આની પાલટી કરશું તો આપણે તો
એટલે દારૂની પાર્ટી નહીં કરી, દારૂ રાતી.
ના ના ભાઈ હો, મારે એ બધું નહીં કરવાનું, એ બધું મેં છોડી દીધું યાર. પછી
અલ્યા ભલા આદમી અમે છોડી દીધું છે, પા તો પીવો પડે આજ રાતી તો.
હા, પછી તમને ખબર છે તમારા ભાઈ પેલા પણ મને બોલ બોલ કરે છે નાના.
એ તો છો આપણે રોજ રોજ પીવો છે, આ તો 31st નો પહેલો દાડો કહેવાય એટલે પીવો પડે યાર.
હા ના હો,
ભલા આદમી આ પબ્લિક કેટલી રાતી તો એ જોજો કોમે બોટલો બોટલો તોડશી હું તમે યાર.
આ વાત સાચી, પણ તમારા ભાઈ યાર પણ બગડી છે યાર આપણા ઉપર, તમને ખબર તો, પણ મારું નામ આવે છે.
તો આપણે રાતી પી ખાઈને સુઈ જવાનું, શું ખબર પડવાની?
પછી પીધા પછી તો કોઈ ઊંઘાતું નહીં, પણ હળમાલે હળમાલા કરવાના થઈ.
પણ આપણે તમારે શું ઘેર નહીં આવવાનું, આપણા ઘેર ઊંઘી જવાનું ને યાર.
તાણ નકર પહેલાની તો શું વાતો થાય એવી છે.
કે
પહેલા તો આખા ગામમાં બૂમ પડાવતા, ખબર છે કે નહીં?
તાણ તો પછી તાણ હેલો કે રાતી ગોઠવીએ
તાણ તે શું કરવું છે? ગોઠવું છે, પણ મારા પાસે રૂપિયો નહીં હો.
ગોઠવીએ લેહડો કે જઈએ તે. લે પૈસાની ટેન્શન હું કરો છો, હું નહીં બેહ્યો.
પાર્ટી કરાવીએ તમે કરાવજો.
લેહડો કે જઈએ તાર હેડવું છે, જવું છે, લેહડો જવું હોય તો હેડજો.
ઓહો, અરે હેડો હેડો હવે હેડો, હું આ ડોલ લઈ લઉં આના પાસેથી ભરા નકા હે ને.
હેડો ડોલ લઈ મેકી દો, હેડો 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 મેકી દો કે તાણ આમ
હેડો.
તાણ પાર્ટી બધા કર્યો, આપણે નહીં કરવાની.
હા હા, લે
હું વાત કરો યાર તમે ભલા
યાર લઈ જવું આપણે.
આપણે જઈએ પેલા
ચોકન કયો?
પેલા ભવન્યાના એના ભવન્યા.
ઓહો ઓહો, હેડજો. અલ્યા ભાઈબંધ કેમાં તારી વાત સાચી, પણ મને પીવાની ઈચ્છા જ નહીં. મને તાવ એવો આવ્યો ને.
અલે હું ભલા આદમી તમે યાર
હા,
તાવ તો ખાલી મારા હંગાથી હેડો, એક પોટલી પચાવડી મારશો ને એટલે તાવ ને બા બધું જતું રહે.
હા
આ મારા ઘર જતું રહ્યું, મારા જમીન જતી રહી અને મારા બાયડીએ જતી રહી.
જતી રહી.
તમારે આવડું ચકડું તાવ ના જતું રહે. હું વાત કરો છો યાર? ખાલી એક વખત હેડો તો એ મારા હંગાથી, પછી જુઓ ખાલી.
વાત સાચી. હેડો, પી નાખ્યા તો તાવ તો મટી જશે ને મારો.
હા હા, મટી જશે, હેડો હેડજો.
કશું વાંધો નહીં, હેડો.
હું કહું છું અરખાજી, તમે ના હોય ને તો એ ગઠા ઉપર બેહો.
હા કશું વાંધો નહીં.
શું કહું છું, હું એ પેલા હોમમાં ખૂણાઈ લેતો
હા અને એ પાછું ચાલુ વેચવાનું કર્યું નાના,
અને પેલા કણચીને ચચ્છ તે હોય બેહો, હું હાલત લઈને આવું છું. શું કીધું?
એવું છે? હા વાર ના કરતા ફટ લઈને લઈને આવો.
આ ગઠા ઉપર બેહોડો, વાર ના કરું, હું લેતો આવું. હેડો.
ઓહો હાર.
શું કીધું? હા
આ ગોમમાં વળી ગઈ પોણી માટે પેલા નટુભાઈ ને બધા લડી છે. ના ના, આ પોણી તો જોવાય આવે છે, કેનાલ તૂટું તૂટું કરી રહી છે, પોણી માટે લડી છે. ના ના, અને આ શિખર કેટલા જ છે શિખર મને હોય બેહારીને કલાકથી મારો તાવ મટી જાય તો સારું. વળી મને હોય દવાખાને જતા જોર આવે છે જબર. આંજી ચાંદી તો જોર બીક લાગે છે મને તો ભાઈ. આ પોણીમાં તો બધો તણાઈ તણાઈને આવ્યું છે, આ બધા ગોળા ને બોળા મોય પડવામાં હું નહીં લેવો, જવા દે ને. અરે
આવી ભાઈ ભાઈ, તો ઓઠો જતો રહો.
લાયો લાયો માલ લાયો. અરે હા હે હે વાહ, તો આ બધા આવતો હોય છે ને.
એ હેડો, પેલું ઓઠો બેસી કોઈ ભાગી જાય યાર, અધરજી હમું દેખાય તો.
अभी मजा आएगा ना भिड़ो।
મારી તાવની દવા તું જબરી લાવ્યો છું, મારી તાવની દવા તો.
પ્યોર છો કોરો હ, ઓહ પ્યોર છે.
હા હા,
કોની મારવું હોય તો મારજો પા.
અરે પોણી પોણી કોઈ ના મારવા, આ પણ શું થવાનું છે
આપણને કશું ના થાય.
તાણ.
બેસજો કોઈ આવે ના. તાર કરવી પડે યાર, તાર કરવી પડે.
આ આ ખેમલા એવું કરવું ઝેર જેવું લાવ્યો છું કે ના ના. આહા ખેમા આટલું આલું નહીં પીવાતું યાર આમાં મને.
હું તો હે ને બે ત્યાંથી પીને આવ્યો તો,
હું વાત કરી છે
બે પીને આવ્યો, બે લઈને આવ્યો.
આ ત્રીજી પી તું પીવું છે?
ત્રીજી કોઈ નહીં, હજી તો બીજી પીવી પડશે.
હું કહું રસ્તામાં જતા જતા પતી જાય મારે, કારણ કે મારે એકી ગુંટા તો મારે નહીં ઉતરે એવું.
હવ હવ એ તો
આ બંધ કરે છે ને તારનું યાર અમે નહીં પીવાતું.
ઓહો,
પહેલા જ હું તારા મોરી ખાલી કરી દેતો, અત્યારે બીજી લા એમ કહી દીધું હોય, તને ખબર તો હોય.
આ કડક પડે છે યાર બહુ, ને કોઈ મજા આવે આમ તો. શું કેવું, કડક જ જોઈએ યાર, તમને ખબર ના પડે. કડક હોય ને તો આમ નશો થાય, 31st નો આમ નશો એટલે. આહા,
હારું જોર લાગે છે હો, ગોખડા તો એવું બળે છે, એવું બળે છે ને જબરજસ્ત.
ચડો નહીં.
આપો હેડો, પીતા પીતા જી, બરોબર.
હવે મને થોડું ચડી ગયો.
શાંતિ શાંતિ જવાનું, બરોબર.
શેઠું આપણો રસ્તો કમ્પ્લીટ.
હા, ઓવ. અલ્યા ખેમલા, કેમ આવું મોટું કરે છે? અગવાણત નહીં તો કા?
અખાજી
હા,
અગવા જવું પડશે.
હેડ હેડ, આ જે બે કોથળીઓમાં તો હજી જા રે. હું પિતાજી નાના, તું જજે હોતી,
હું એ તો અઘીરા આવું.
તું જજે હોતી, હરખું ધોઈને આવજે પાછો. નાના બગાડતો ના પાછો. બે કોથળીઓમાં તો આમ અઘી ગયા રે. અરે રે, હાલા દારૂની મેક કેવી આવે. હાય, આલો શિખર સેવું આ મેકાય છે આર્યો. ના ના,
અળખાજી,
અલે આવી ગયો યાર.
અલ્યા ઘણી એવી આવી હતી ને અગિયાર તા
હા, અરે આખો જે તું હાલા મેકાય છે આખો રે, જોયું છે કે નહીં જોયું?
ધોઈને આવ્યો છું, ધોઈને આવ્યો.
હા, આ દારૂ કરતી તો જોર મેકાય છે, દારૂ હારો મેકાય છે એના કરતી તો. હા, તું આઘોરા જેવાથી આઘોરા.
મને છે ને થોડું
હા, થઈ ગયું.
ચડી ગયું.
મને તો હજી થયું નહીં.
આખી બીજો થઈ જશે. હું આ ત્રીજી નહીં જાય, પણ આ તો પટાઈ દે.
ગમે તે પણ માલ તું મસ્ત લાવ્યો છું. જો જોયા. અરે ઉભો થા, ઉભો થા.
ઉભો કરો કે તે
આ ખંચેર આ બધું બગાડ્યું, આ જોજે.
જોજે પીનું પડે તો અઘવા જોતું તે બગડ્યું નહીં જોજે.
આ નહીં બગડ્યું, નહીં બગડ્યું. એનો એ તો ડોશી ધોઈ નાખશે તારી.
અળખાજી, હું કહું છું, હું પટાઈ દઉં છું.
પટાઈ દે, હું એ પટાઈ દે.
હા, પટાઈ દઉં.
આવો થઈ જાય, આટલું પટાઈ દે. અરે ઢોળાઈ જાય છે લ્યા, પછી ગમમાં રાડ્યો પડાઈએ આપડે. પેલું ભીખલું તે દાડ આવ્યું તું ને, ખબર છે તને? આજ ભીખલાને જ લઈએ. ઉભો થા,
આવું પટાઈ દીધો છે.
ઉભો રે, હું
હેડો.
એ મારે ન તો પીવો ને ખેમલાય મને પાયો રે.
માર ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેકે છે.
ચક્કર આવે એવું થાય કે મારતું
થઈ ગયા તાઈ,
ચક્કર આવે છે યાર મને. હું ભૂલ ના પડું ને કે અરે ચક્કર આવે એવું થાય છે ખેમા હો.
થઈ ગયું.
આટલી તો નહીં મેલું હું, ગમે તે થાય, પણ આજ મારો તાવ જતો રહે,
મારું બહેરું જતું રહ્યું છે, તારો તાવ નહીં જતો રહે. લે
જતો રહે આમાં ગમો.
ગોમો
હા, પેલું ભીખલું મળે ને તો એને તો આજ તો બતાવી દઈએ.
આજે તો
ઓ એ મને કા માર્યું તું? મને કા માર્યું? મને કા મને નહીં મારવાનો.
ભીખાનું ભીખાનું
ઓહ, શું કીધું? બોલો બોલો. પેલો કાઢ્યો રે, કાઢ્યો કાઢ્યા પાન કાઢ્યા પાન. શું કરી લે?
કાન હે બે?
શું દેખાય છે તમને?
હા, શું કરે?
શું દેખાય છે?
હા,
શું દેખાય છે તમને?
ઈટો ચડેલી દેખાય છે.
અલ્યા મંદિર થાય છે.
હા, માતાજી.
માતાજી તને હાથ ઉડાડે ને દારૂ પીને આવ્યો છો ને.
હાલો.
આપણે એવું કરવા મને થાપ આવ્યો તો ને,
હા, મારી વાતો પર અમે તને તેના થાપાય તો ને.
જાને યાર.
હા, અરે માફી માગવા આવે છે ભાઈ, માફી માગ, માફી માગ.
માફી માંગવા
તેદાર થાપાયો તો ખબર તને?
વાહ વાહ, યાદ છે મને, યાદ છે.
તું ભૂલી ગયો છે બધું, યાદ છે? તો અમે માફી માગવા આવીએ. આ નવું વરસ બેઠું, આ પેલા વરમાં જે અમારો કર્મ કરે જો
જો માફી માંગવા,
બરોબર, કશો જ
બરોબર,
માફી કર,
નહીં.
માફ કરી દે,
માફ કરજો, માફ કરજો, માફ કરજો,
માફ કરે બરોબર, જો શાંતિ
બરોબર.
માફ કરજો, માફ કરજો, માફ ધક્કુ મેળવાની, માફ કરજો.
માફ કરે, પણ ધક્કો ને મારો માફ કરે કહું તો શું હું. હા, માફ કરે જો બસ.
ધીરે પડેલા એંડા લઈ લે, એંડા એંડા. હા,
હું કહું છું ભીખાઈ પેલા દાર થાપા હતા,
આવો આવો.
માની શોખન થાપાઈ દઉં,
ના, સમાધાન કાપ કરવાનું. આપણે માફી માંગવા આવી છીએ, માફી માંગવા આવ્યા છીએ આપણે.
માની શોખન થાપાઈ નાખું, નકર થાપાઈ નાખું.
ઘેર ઘેર તો સર આ ભીખલું હોય ને ઠેકાણા વગરનું ઘેર ના રહે. અલે આ ભીખમલ,
એ ભીખલી
ऐसा मत करो मेरी जान।
ભીખમલ
બાર કલ્લી
કેવા જીવે ભીખમલ.
માની શોખન પેલા દારો થાપાયા હતા,
મારવા તો પર થાપા નહીં, આપડે થાપા નહીં, આપણે માફી માંગવાની.
થાપાઈ નાખું.
આમાં નવું વર્ષ બેસી ગયું કાલથી.
આ તો ગોમના કૂતરા જેવો છે.
એ કૂતરા જેવો હોય. આપણે પેલા વરમાં જે કર્યું એ ખરું, આમાં આપણા નવું વરસ બે કાલથી, એ કે આપણે આમાં એની માફી માગી લઈએ જે કર્યું.
એ ભીખલી બહાર લેકર, ઘરમાં બહાર લેકર.
આ શિકાર હું કરે? મોય રોટલા કરે છે હું શિકાર?
એ આ બે જણા શોધી આયા લે?
પૂજા.
શેમ આયા હોય? રેડિયો હોય એવું લાગે છે મને તો.
અલે કેમ આ એમ કે છે? હા, કેમ આ એમ કે છે?
રેડિયો હોય એવું લાગે છે.
એ રેડી નહીં.
કે હા,
શાણું કરીને આયા છો તમે? શું કરીને આયા છો?
કશું કઈ ના નહીં, અમે માફી માંગવા આવ્યા તમારે.
પણ આની માફી?
એટલે માફી માંગવા આવ્યા છીએ.
પણ એમને માની માફી માંગવા આવ્યો, મને કોઈ ખબર નહીં પડતી.
પેલા ડેરી દૂધ ભરાયા તાર નથી બોડા બહેની આલી.
એ તો તારે બનતો બનતો એ તો ગોમ વાળા આયા હતા, તે બધા બચાયા હતા, ને કે એડા ને એડા તમને એને ગોમો અને ગોમો લોબા કઈ નાખો.
અલે એક તો માફી માંગવા આવી છે ને
તું અથવા માની વાતો કર. આ હજી આ ગોબા હજી મું માથામાં એમ ને એમ છે.
આમાં થાપાઈ નાખે પાછું ફેરથી. આમાં
હારેડો, તમે ઘેર જવાન કરો અહીંથી.
થાપાઓ થાપાઓ,
માફી માંગવા આવી છીએ.
અમે માફી માંગવા આવ્યા છીએ, બરોબર? માફ કરજો અમે.
હારેડો, એ માફ કરી દીધા, નીકળવાન કરો અહીંથી.
ઓહો,
આ શોથી પી પીને આવી જો શિખર ઓય.
પીન નહીં યાર,
પીન નહીં આયા, પીન નહીં આયા.
તા આવું કર્યું છે, આવું કર્યું છે ઇનામ તમે આવો એવા છો.
માફી માંગો, માફી માંગ.
અમે માફી માંગવા આવ્યા છીએ, માફી માંગવા, બરોબર?
હાર જો હેડો. હા, નીકળવાન કરો અહીંથી, હેડો.
બોલવા નહીં ગમ.
હા, આઈ ગયા પી પીન.
અળખાઈ
ઓમાં એ ઓમાં એમ તો જઈ ઓમ ઓમ ઓમ.
થાપા વાતા મારે તો.
ના થાપા નહીં. આમાં કાલથી એ તો પછી કાલથી આપણા વાળી જ કરવાની, ભમાવાના જ છે બધાને. પછી એ તો આખો જોજે.
તો આ બેનું છે એટલે લપસી.
હરખું કરાવતું તો નહીં શું કરે? આ રહ્યું તકલાંગ ઘર.
અળખાજી, મને છે ને પછી અંધારિયું આવી જાય છે.
હા, અમે તને થઈ ગયું વધારે. અમે આ તકલાંગ ઘેર બેર જઈએ,
તખાજીની માફી માગવાની છે, પછી આગળ બીજું
માફી માગી લે. કે ઘેર શક નહીં બોલાજી.
તખલે
અલ્યા તકભાઈ,
એ તખ.
એ તકભાઈ, અલ્યા તકભાઈ, અરે ઘેર છે કે નહીં?
એ તખલે.